gujarat પોલીસના વડા વિકાસ સહાય vadodara શહેરના police ભવનની મુલાકાત લીધી હતી અને અધિકારીઓ સાથે કાયદા વ્યવસ્થા અંગે ખાસ બેઠક કરી હતી. gujarat પોલીસના વડા વિકાસ સહાય vadodara શહેરના police ભવન ખાતે આવી પહોંચ્યા હતા અને ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક કરી હતી. ત્યારબાદ લોકસભાની ચૂંટણી મતદાન અનુલક્ષીને પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, જેમાં લોકસભાની ચૂંટણી શાંતિપૂર્વક યોજાઈ ગઈ તે માટે vadodara શહેર police વિભાગનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ vadodara શહેરના police કમિશનર નરસિંહા કોમાર સાથે સાથે ઉચ્ચ અધિકારીઓ દ્વારા વિકાસ સહાયનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજે vadodara શહેર તેમજ vadodara રેન્જના વરિષ્ઠ police અધિકારીઓ સાથે મારી મિટિંગ થઈ અને એ મિટિંગમાં તેમના તરફથી લોકસભા ચૂંટણીના અનુસંધાને જે સારી અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી અને જેના કારણે ચૂંટણીની સમગ્ર પ્રક્રિયા સફળતાપૂર્વક શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ, તે બદલ vadodara શહેર police અને vadodara રેન્જના તમામ અધિકારીઓને મેં અભિનંદન આપી છે અને આભાર પણ વ્યક્ત કરી છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન અને પ્રચારની પ્રક્રિયા પૂર્ણ થઈ તે બદલ gujarat police વતી હું દરેક રાજકીય પક્ષના આગેવાનો, નેતાઓનો પણ આભાર વ્યક્ત કરું છું અને મતદારોનો પણ આભાર વ્યક્ત કરું છું. અને આજે vadodara શહેરના અધિકારીઓ અને રેન્જના અધિકારીઓ સાથે મારી મિટિંગ થઈ, બધાને મળીને અભિનંદન પાઠવ્યો છું અને ભવિષ્યમાં પણ gujarat પોલીસના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ આ પ્રકારની સારી કામગીરી કરતા રહેશે એવા આશા પણ મેં વ્યક્ત કરી છે. ધન્યવાદ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.